તૈયારીમાં રેડી. ચાલો, દોડવાનું શરૂ કર્યું છે. સરસ મજાની સંગીત ખુરશીઓ લાગી ગયેલી છે. ચાલો, બેસી જાઓ. ચાલો, એક ચાલો શરૂ. છ છોકરીઓ દોડી રહી છે. ખુરશીઓ પાંચ જ છે. જેના નસીબમાં હશે એમને ખુરશી મળશે. ચાલો, દોડવાનું ચાલુ રાખો. બધા ખેલાડીઓ દોડી રહ્યા છે, ખુરશીઓ પર નજર રાખી રહ્યા છે ક્યારે ઢોલકનો અવાજ બંધ થાય. ચાલો, દોડવા માંડે. હજુ ઢોલકનો અવાજ બંધ નથી થયો. દોડવા માંડો, દોડવા માંડો. ચાલો, બેસી જાઓ. વચ્ચે પાંચ છે. કોના નસીબમાં ખુરશી આવે છે જોવાનું રહ્યું છે હવે. ચાલો, ખેલાડીઓ દોડી રહ્યા છે. પ્રેક્ષકો પણ ખુશ ખુશ તાળીઓ પાડી રહ્યા છે. સુંદર મજાના વાતાવરણમાં પ્રેક્ષકો પણ ખુશ ખુશ થઈ ગયા છે. ચાલો, ઢોલકનો અવાજ બંધ અને એક ખેલાડી આઉટ. બે ખુરશીઓ છે, ત્રણ ખેલાડીઓ છે. ખુરશીઓ પર નજર છે. દોડી રહ્યા છે, દોડી રહ્યા છે અને ઢોલકનો તાલ. ખુરશી પર નજર રાખો ખેલાડીઓ, ખુરશી પર નજર રાખો.
ચલો ચલો, જોર દે. ચાલો, વિજેતા કોણ બને છે ભાઈ? કોથળા દોડની રમત છે. તાળી વાળો જોર છે. પાછા પાછા રિટર્ન આવવાનું છે. તાળી પાડો, તાળી પાડો. સરસ. ચાલો દોડો. વાહ વાહ વાહ, તાળી પાડો. સરસ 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 સરસ. અરે વાહ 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 વાહ, સરસ સરસ સરસ. વળો વળો વળો, ત્યાંથી આવો, પાછા ફરવા. હે ભાઈ, જા જા, ચીટિંગ નહીં. વાહ વાહ, સરસ સરસ. ઉભો થા, ઉભો થા, જલ્દી જલ્દી. શ્લોક, શાબાશ. તાળી પાડો, તાળી. ચાલ ચાલ ચાલ, સોલંકી. અપ. ભાઈ આવડી કરી. ચાલો ચાલો, તાળી પાડો. વાહ વાહ વાહ.
એ ત્યાં કૂદવાનું છે. થોડી દૂર, થોડી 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 દૂર. બસ બસ બસ. અરે ઊંચું કર ને, ઊંચું કર. સરેન્ડર.